અલ્યા મારું બેટું આ એક તો ઉપરથી ગરાગી જાય નહીં ને એક આ મહેતાન રાખ્યો છ હજાર પગારમાં એ ભોડે પડે. અલે આખો દી શું ફોન દોઈ દોઈ કરે?
હા.
આખો ગોઠવ ને. એ હોભળ હું તને કહું આ આર્યું ને એ થોડુંક હમણાં ખાઈ નાખ ને આ વસ્તુ પડે ને ઉમણા કરી નાખ.
હા. હા.
ઉમણા સાફ કરી પાછી આ વસ્તુ ઓય ગોઠવ ને એ વસ્તુ ઓય ગોઠવ. રેડી? હટ કર.
પડી જાય હલકી પડી જાય પડી રહેવાનો.
અલ્યા તો હું કીધું એટલું કર ને હું શેર તો તું છે.
મને કંટાળો આવે
અલ્યા ભાઈ તું જા નહીં યાર રાન ગોઠવ ને. તું એમ માનતો નથી ઉપરથી.
શેઠ લક્ષ સાબુ આપો ને એક.
હા બોલો બોલો. એ લક્ષ આપો અલે.
અલ્યા ઉભા ઉભા લક્ષની લક્ષની ચી બૈરે કીધું તું.
સીઓ.
હા લાઈફબોય લાઈફબોય. અલ્યા અલ્યા ઈ છે લાઈફબોય ની લાઈફબોય ની સંતૂર અમે નથી વાપરતા યાર.
લ લ આરવા લાઈફ
ચી બ- અલ્યા સો- તમે ભાઈ આ મેદાન કેમ રાખો છો યાર?
ચિયો દુવે તમારે.
આજે શેઠ ને કેવું પડે તો તમને શું કરવાના?
ઊભી રે. ચિયો દુવે તમારે.
અમારે ઇન્ટરનેશનલ લક્ષ.
ઇન્ટરનેશનલ લક્ષ.
હા.
અલ્યા ઇન્ટરનેશનલ લક્ષ છે.
આર્યો છે.
શું કરવું મારે આનું યાર? આને લાઈફ બોય કેવરાય, આને કેવરાય ઇન્ટરનેશનલ લક્ષ.
તો શેઠ થયું છે.
લોતા
આ કેટલા ના છે શેઠ?
આના હાલ તો એટલે આનું માર દઈશ એટલે યાર.
પાંચસો રૂપિયા.
એટલે આવો તમે રાખો છો તે મેં તો.
એટલે હમણાં નવો નવો છે ને એટલે હું આના તો વ્યાજ બી કરીને સો રૂપિયા આલી.
એટલે શેઠ આનામાંથી એમઆરપી ચાલીસ રૂપિયા છે ને તમારે ડાયરેક્ટ પાર્ટી થઈ જાય ધંધો થાય છે કે નહીં તમારે દુકાને યાર?
અલ્યા યાર સોરી સોરી યાર યાર ડૂબો ની અકલમાં.
શેઠ નીચે નહીં બળવાનું હોય પાછો.
ઓ આ ડૂબાની અકલમાં યાર હું ભૂલી ગયો. હાલો ચાલી હાલો વ્યાજ બી કરી લો.
ચાલી આપણે આ લઈ લો બરાબર લખ દો પ્રા.
અલ્યા બાપુ એક તો ઉપરથી ધંધો નથી થતો નાવા નાવા ડૂબા હેડે આવે લાય ભાઈ તું પાછો લાય.
લ્યો લ્યો.
અલ્યા યાર તું તને શરમ બી નહીં આવે કે નહીં કે લખવાના હોય ઓય ધંધો નથી થતો ને યાર તાર લખવા ઉપર છે જાન યાર.
ફેરવ લવલી છે ફેરવ લવલી. હા તો લગાવવાનું રાખો કાળા કોલસા જેવા થઈ જશો.
અલ્યા આમ ના કહેવાય યાર ઉપર ને હું તને મારી દઈશ હો ખોટે ખોટું આમ કે દે ભાઈ તું.
ઓમાં એ વાત કહું દુકાનમાં ભાઈ કાજુ છે
શેઠ એમાં હું શું કરું? કાજુ છે ને?
રાજુ
બદામ પિસ્તા ખસખસ તો ખાતા પીતા રહો હુક લકડી થઈ જા તો હા ઓમ ને શેઠની કાચમાં.
છે ને? છે ને? છે ને? શેઠ લોભ કરે છે ખાવા નથી આલતો
અલ્યા તું
લોભ કરતા તો
કોઈ.
ઓમાં અલ્યા એ તને કોઈ ને કોઈ શીખડાવશે એમાં ઓમાં આપણે હા આ તો હેડ્યો આપણો ડોબો.
ઈ બેઠો ઓમ ને સોનું સોનું ખાઉં.
હા ભાઈ મેં તને કીધું તું ને એમ ને એમ ગોઠવ રેડી હાલે ફેર તો આવે તાનું ભોડું ફોડી નાખું હો.
હા.
હા બોલો ભાઈ.
જુઓ શેઠ આપણે તમારી જો ખાતું પાડો બોલો મહિના ટુ મહિના આપણે હિસાબ મળી રહેશે તમારે જો અમારું ખાતું તમારે રાખવું હોય તો.
અરે અરે રાખી જ લેશો પણ તમે ધંધો શું કરો?
એટલે ધંધાનું તમારે કોમ શું છે યાર? તમારે
યાર મારે કોમ હોય ને યાર કે તમે ટાઈમ ટુ ટાઈમ પૈસા આલો કે ના આલો?
તમારે પેલી ટુ પેલી પૈસા ના મળી જાય તો ડબલ કરી દેવાના બસ ને.
રેડી હા આજથી તાર ખાતો બોલ તાર શું જોવે?
બસ આપણે બધું મેં જે સેમન કીધું એ પે કરી આપો બરાબર?
રેડી એ ભાઈ તું તું ખોઈ દે તને કોઈ ના આવડે.
બોલો શેઠ.
મને મારી બેટી એક વા- વા- વાત સમજમાં નથી આવતી. મેં તો જીયો ને શેઠ જીયો છે બરાબર? શેઠ હાથે બાપડો મથે મેં તો તો આરામથી જોવે એના પાછળ.
શેઠ હું બેહું હો.
શેઠ મારા બે મેં તો બેસી ગયો શેઠની ખુરશીમાં.
હરખી રીતે કામ કર દો.
પેલું શું કીધું તું?
હરખી રીતે કામ કર દો પાછું હોય.
એક માચીસનું પેકેટ
કામ હરખી રીતે કરવાનું આવડે છે ને?
એક કોપરેલ તેલ બસ આટલું
શેઠ પે કરી આપો.
હિસાબ કરી નાખો ને.
મને મારી બેટી સમજ નથી આવતી શેઠ ચિયો છે ને મેં તો ચિયો છે.
શેઠ હિસાબ હરખી રીતે કર દો પાછું. હરખો કર્યો છે ને હિસાબ?
સોના મોના બે ને તો એક લાઈફોનો ભોડો મિનિસ પાહો. નવતાર ભાઈ તમારા ત્યાં ચારસો ને પિસ્તાળીસ રૂપિયા.
રેડી લખી નાખજો.
હે ભાઈ તમે એકચ્યુઅલી ધંધો શું કરો?
હા. બૂચ મારવાનો.
અલ્યા! મારો બેટો લઈને દોડી ગયો. આવા ના આવા યાર ઘરાક આવે છે યાર મારે શું કરું તું? ઉઠ. તું તો તને હમણાં મારી સોનું મોનું કીધું ઈ કોમ કરી દે.
શેઠ શેઠ.
લોહી પી. અલ્યા બેહવાનું નથી કીધું કોમ કરી દે.
શેઠ.
આ જો ને આ જોઈ આ હરખે ગોઠવ.
ઈ તમે વાત કરો આખો દાડો તમે રીસે મન બળ બળ કરો હું તો
જી આ આખા દીનો કોઈ ધંધો છો નહીં. ને હવે બૂચ મારો બૂચ કરી ગયો છે. હવે ઈ તારા ખાતામાં લખાશે ચારસો પિસ્તાળીસ રૂપિયા હે.
તમ શેઠ મારા નામે તમે મને પગાર આખી રીતે નથી હાલતા અને મારા નામે લખો છો તમે.
ના બૂચ લખવાનો ભાઈ ચમ એને આલ્યું તે?
તો શેઠ હું નથી રહેવાનો મારો હિસાબ કરતો હું દઉં.
ના ના ભાઈ રે રે ને તમે કોમ કીધું નહીં પૂરું કર. આ ઓય ગોઠવ આ ઓય ગોઠવ અભલ હું તને સમજાવું.
હા.
આ આ રહ્યો એ પેલો ઓય લે.
હા.
ઓયથી હરખી રીતે સાફ સફાઈ કરી અહીંયાથી ઓય લે.
હા. હા.
પછી આ રહ્યો ને આ ઓય કર.
હા. હા.
પછી આની સાફ સફાઈ કર. પાછો ઓયથી ઓય કર રે.
બસ શેઠ જેમ પડ્યું એમ પડ્યું રહેવાનું છે મને બેહવાનો કંટાળો આવે.
અલ્યા ભાઈ તને કીધું સાફ કરી યાર હું તને મારીશ ખોટા કોમ નહીં યાર. મારું મગજ હેંગ થઈ ગયું. ભાઈ તું કર ને હેઠ. ને એક તો આખા દીનો કોઈ ધંધો થાતો છે ને એક તો આ બૂચ મારવા આવી ગયો બૂચ મારવા ને આનો પગાર મારે શેમાંથી કાઢવો? મારે તો મારા બાપના ઘરના પૂરવા પડે છે. શું કરું હું? આને છ હજાર પગાર નો હલાય યાર. મને ખબર નથી પડતી કે હું એનો શેઠ છું કે ઈ મારો શેઠ છે યાર. કેમ કરું હું?
હવે.